ટ્રાફિક અને એસટી શાખા દ્વારા સાથે રહીને જે પેસેન્જર વાહનો ઇલીગલી ભરાતા હોય છે તે જગ્યાએ અઠવાડિક ડ્રાઈવનું આયોજન રાખવામાં આવે છે. ગયા વીકમાં ત્રીસ તારીખે એસટીના અધિકારીઓ સાથે રાખીને ટ્રાફિક બ્રાન્ચે એક ડ્રાઈવનું આયોજન કરેલું, જેમાં બે પીએસઆઈ અને દસ કર્મચારીઓ જોડાયેલા અને આ ડ્રાઈવ દરમિયાન ત્રીસ જેટલા વાહનો ડિટેન કરી અને તેઓને આરટીઓ મેમો આપીને કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવેલી હતી. જે વાહનોમાં જે મુસાફરો જાય છે એ તેઓને પણ ચેક કરીને એમના આઈડી પ્રૂફ કરીને ચેક કરવામાં આવે છે. ડ્રાઈવરોના પણ ડ્રાઇવિંગ લાઇસન્સને તે દિવસે અમે ચેક કરેલા હતા અને આ રીતે આ ડ્રાઇવિંગ ડ્રાઈવનું આયોજન અમે કરેલું હતું. અને આ જે આવી જ રીતે દર વીકલી અમે એક દિવસ આનું ડ્રાઈવનું આયોજન કરતા હોઈએ છીએ. પર્સનલી એ રીતે નથી કરતા, એ પોલીસ સ્ટેશનના લેવલે થાય છે, પરંતુ જ્યારે ડ્રાઈવ હોય ત્યારે અમે ક્યારેક શંકાસ્પદ લાગે તો અમે ના, અમારી ડ્રાઈવ દરમિયાન એવું કોઈ નથી મળી આવ્યું. અમારી ડ્રાઈવ એસટીના કર્મચારીઓ સાથે જે ઇલીગલી પેસેન્જરો ભરીને વહન કરતા હોય તે માટેની સ્પેશિયલ ડ્રાઈવ.